નમસ્કાર મિત્રો, આજના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સરકાર આપી રહી છે 70 લાખ પરિવારોને મફત અનાજ. ત્યાર પછી મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ. મિત્રો, ખેડૂતો સાંભળી લેજો અને લગ્નમાં 13 કરોડનું મામેરું ભર્યું છે, ભાણો ખુશ થયો છે. ત્યાર પછી મિત્રો, પનીર અને કપાસિયા તેલ ખાતા હોય તો મિત્રો, હવે ચેતી જજો. ત્યાર પછી મિત્રો, 1373 કરોડની યોજનાને સરકારે આપી છે મંજૂરી અને ગુજરાતમાં 1.73 લાખથી વધુ બાળકો કુપોષિત, પશુપાલનને મળશે 40,000 રૂપિયા. ત્યાર પછી મિત્રો, વાત કરવામાં આવે તો ટ્રેક્ટર લેવા માટે ખેડૂતોને 1 લાખ રૂપિયા સહાય કરવામાં આવે છે અને ગરીબોને 15,000 રૂપિયા સહાય મળશે. તો મિત્રો, આ સમાચાર જાણતા પહેલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી મિત્રો, સૌ પ્રથમ વાત કરવામાં આવે આજના સમાચાર વિશે તો મિત્રો, 70 લાખ પરિવારોને મફત અનાજ પર નિર્ભર છે. જી હા દોસ્તો, ગુજરાતની ઓળખ દેશમાં સમૃદ્ધ રાજ્ય તરીકે થઈ છે. એટલું જ નહીં, પરંતુ ગુજરાતમાં મોડેલે દેશને અન્ય રાજ્યોમાં પણ અપનાવી રહ્યું છે તેવો પણ વારંવાર દાવો કરવામાં આવે છે કે ત્યારે હકીકત એ છે કે વાઇબ્રન્ટ ગુજરાત ગરીબોને હવે ચમચમાઈ મિત્રો પહોંચી છે અને ખુદ ગુજરાત સરકારે જાહેર કર્યું છે કે 70 લાખ કુટુંબો મફત અનાજ મેળવે છે અને લાખો લોકો દારૂણ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે અને બે ટંક ખાવામાં ફાંફા છે. ત્યારે મિત્રો, અડધું ગુજરાત મફત અનાજ મેળવવા મજબૂર બન્યું છે અને કમનસીબી એ છે કે રાજ્ય સરકાર લાજવાના બદલે મિત્રો, આવી સ્થિતિને સિદ્ધિ ગણવા રહી છે. રાજ્યમાં અનેક સરકારી યોજના અમલમાં છે. દર વર્ષે સરકાર લાખો કરોડો રૂપિયાની સરકારી યોજના પાછળ વાપરી રહી છે. તેમ છતાંય મિત્રો, ગરીબે જાણે ગુજરાતનો પીછો છોડ્યો નથી. રાજ્ય સરકાર જ આંકડા મુજબ છેલ્લા 2 વર્ષમાં ગુજરાતમાં તો એટલે કે 1359 ગરીબ પરિવારો વધ્યા છે અને સાબરકાંઠા, પંચમહાલ, બનાસકાંઠા, આણંદ, જુનાગઢ અને દાહોદમાં ગરીબી પરિવારોની સંખ્યા વધુ જોવા મળી રહી છે અને સરકાર ભલે દાવો કરે પણ ગુજરાતમાં ગરીબોનું ચિત્ર સુધર્યું નથી. ત્યાર પછી મિત્રો, વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. પનીર અને કપાસિયા તેલ ખાતા હોય તો મિત્રો, હવે ચેતી જજો, કારણ કે કડી મહેસાણા ખાતે અન્ય એક ભેટી ધરતી ઇન્ડસ્ટ્રીમાંથી શંકાસ્પદ કપાસિયા તેલનો જથ્થો પકડવામાં આવ્યો છે અને આ બે અલગ અલગ સ્થળેથી અનુક્રમે પનીર અને કપાસિયા તેલનો આશરે કુલ 2300 કિલો અને 1600 કિલો, જેની અંદાજિત કિંમત અનુક્રમે આશરે 5.5 લાખ તથા 2.30 લાખ થાય છે, તે જપ્ત કરવામાં આવેલ છે. અને ખોરાક અને ઔષધિ નિયંત્રણ તંત્ર મહેસાણા દ્વારા નરસિંહપુરા, તાલુકો કડી ખાતે તારીખ 4/3/2025ના રોજ કરેલ રેડ દરમિયાન ઉત્પાદક ભેટી મેં એટલે કે મેં કેશવી ફૂડ પ્રોડક્ટ્સ ભેટીમાં તપાસ દરમિયાન ફૂડ પરવાનો મિત્રો મેળવ્યા વગર એડિબલ વેજીટેબલ ફેટનો ઉપયોગ કરીને પનીરનું ઉત્પાદન કરતા હોવાનું સ્થળ પર જણાઈ આવેલ છે. અને ઉપરોક્ત પેટીમાં ભેળસેળ પ્રબળ સંસ્કારને આધારે પનીરનો નમૂનો લેવામાં આવેલ છે અને પનીરનો બાકીનો 1300 કિલો જથ્થો, જેની અંદાજિત કિંમત 5.5 લાખ થાય છે, જે વિશાળ અને જન આરોગ્યના હિત માટે જપ્ત કરવામાં આવેલ છે. તો ખરેખર મિત્રો, ગુજરાતમાં નકલી વસ્તુઓનો રાફડો ફાટ્યો છે, ત્યારે મિત્રો બીજો એક રાફડો સામે આવ્યો છે અને પનીર અને કપાસિયા તેલમાં ભેળસેળ જોવા પણ મળી રહ્યું છે. અને મિત્રો, પનીર અને કપાસિયા તેલ હવે મિત્રો ખાતા હોય તો ચેતી જજો. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના દરેક ખેડૂત આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ મળી રહ્યો છે. જી હા દોસ્તો, આજે ગુજરાતની 30 માર્કેટ યાર્ડમાં કુલ 2357.5 ટન જીરાની આવક થઈ છે અને રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ હુંજા માર્કેટ યાર્ડમાં 6000 રૂપિયા બોલાયો છે અને ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા છે. જી હા દોસ્તો, ઊંઝા માર્કેટ યાર્ડમાં નીચો ભાવની વાત કરવામાં આવે તો 3425 રૂપિયા બોલાયો હતો અને આ ઉપરાંત રાધનપુરમાં 4570 રૂપિયા બોલાયો હતો. જ્યારે મિત્રો સાવરકુંડલાની વાત કરવામાં આવે તો 4310, બોટાદમાં 4255, વાવમાં મિત્રો 4250, હળવદમાં 4152, જ્યારે મિત્રો ગોંડલની વાત કરવામાં આવે તો 4051 રૂપિયા બોલાયો હતો અને મિત્રો રાજકોટમાં 4000 રૂપિયા ભાવ બોલાયો હતો. અને મિત્રો આ ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ થવા લાગ્યા છે. તમે પણ મિત્રો જીરુનું ઉત્પાદન કરતા હોય તો તમને કેટલો ભાવ મળ્યો છે એ મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. ત્યાર પછી મિત્રો, પશુપાલકો રાખતા હોય તો એમના માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. પશુપાલનને મળશે મિત્રો 40,000 રૂપિયા. જી હા દોસ્તો, ગુજરાતના પશુપાલકો માટે સારા સમાચાર હાલ અત્યારે આવ્યા છે. હવે મિત્રો પશુપાલક વીમા સહાય યોજના અંતર્ગત 100 રૂપિયા ગાય અને ભેંસમાં વીમો ઉતરાવી શકો છો અને પશુપાલનનું 3.100 રૂપિયાનું ઉપરાંતનું પ્રીમિયમ સરકાર ચૂકવશે. જ્યાં દોસ્તો, પશુના આકસ્મિક મોતમાં 40,000 સુધીની રકમ મળશે. એટલે કે જો તમારું પશુ આકસ્મિક રીતે મૃત્યુ પામે છે તો મિત્રો સરકાર તરફથી 40,000 રૂપિયા રકમ આપવામાં આવશે. અને ગુજરાત પશુપાલકોને ફક્ત તમારે મિત્રો 100 રૂપિયામાં ગાય અને ભેંસનો વીમો ઉતરાવવો પડશે. જેમાં મિત્રો પશુધન વીમા સહાય યોજના અંતર્ગત 100 રૂપિયાની ઉપરનું પ્રીમિયમ જે સરકાર ચૂકવશે અને ગાય ભેંસના આકસ્મિક મોતના કિસ્સામાં પશુપાલકોને સીધા 40,000 રૂપિયા ખાતામાં જમા થઈ શકે છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતમાં પશુનો મૃતાંક દર સરેરાશ મિત્રો 7થી 10% છે અને સુરત તાપીમાં 6 લાખ પશુ પૈકી માત્ર એટલે કે 100 લાખ પશુ છે અને એમનો માત્ર 30,000 પશુઓનો વીમો ચાલુ છે. અને મિત્રો પશુ વીમા માટે ICICI bank સાથે રાજ્ય સરકાર કરાર કરવામાં પણ આવ્યો છે. તો ખરેખર મિત્રો પશુપાલકોને મહત્વના સમાચાર આવ્યા છે. જે પણ પશુપાલકો રાખતા હોય તો 100 રૂપિયામાં વીમો તમારે લેવાનો રહેશે. અને આવી રીતે જો તમારું પશુ મિત્રો આકસ્મિક રીતે મૃત્યુ પામે છે તો મિત્રો સરકાર તરફથી તમને 40,000 રૂપિયા ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે.
ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગરીબોને 15,000 રૂપિયા સહાય. જી હા દોસ્તો, ખરેખર મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર એટલે કે સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. અને મિત્રો આ યોજના હેઠળ સરકાર તરફથી દરેક લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે રૂપિયા 15,000ની આર્થિક સહાય આપવામાં આવશે. અને મિત્રો આનાથી લાભાર્થીઓને પોતાનું ઘરે જ એટલે તમારા ઘરે જ લોટ બનાવી તેનો વેચીને આવક મેળવી શકો છો ને અને મિત્રો આત્મનિર્ભર બની શકો છો. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો ને આ યોજનાનો 15,000 રૂપિયા સહાય મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. 9 મીટર વીજળી બિલ સસ્તો મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. દરેક સમાચાર મિત્રો આ ધ્યાનથી સાંભળી લેજો. જી હા દોસ્તો, રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અને સ્માર્ટ મીટર બાબતે મિત્રો નાગરિકોને પ્રોત્સાહિત કરવા બપોરના સમયે મિત્રો સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકાર મિત્રો હવે 11થી લઈને એટલે કે જ્યારે મિત્રો બપોરના 11થી લઈને 3 કલાક દરમિયાન જે યુનિટ વપરાય છે તે માટે પ્રતિ યુનિટ 0.45 પૈસા રાહત આપવાની મિત્રો દસ્તાત કરી છે. જ્યારે મિત્રો સવારે અને રાત્રે વીજળી મોંઘી કરવામાં આવશે અને અત્યાર સુધીમાં 6 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે. તો ખરેખર મિત્રો 9 મીટર વીજળી બિલ સસ્તો મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં પણ આવ્યો છે. તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોદી સરકાર ખેડૂતોને આપી છે ખુશ ખબર. દરેક ગુજરાતના ખેડૂત મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષમાં થયેલી કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે કેટલાય પગલાં ઉઠાવવામાં આવ્યા છે. જ્યારે મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પીએમ ફસલ યોજનાની ફાળવણી વધારીને એટલે કે વધારીને 69,515 કરોડ કરી છે. હવે મિત્રો ટેકનિકની મદદથી જલ્દી એસેસમેન્ટ અને ક્લેમ સેટલમેન્ટ થશે. તેની સાથે જ મિત્રો ડાય એમોનિયા ફોસ્ફરસ વધારે સબસિડી મળશે અને ડીએપી ખેડૂતોને રૂપિયા 1350 પ્રતિ 50 કિલોની મળશે. અને મિત્રો જે વધારાનો ભાર આવશે તે સરકાર વેઠવશે. અને આમ તો મિત્રો એક બેગની કિંમત 3000ની આસપાસ છે, તેમ છતાં એક સમય મિત્રો 3850 કરોડની સબસિડી આપવામાં આવશે. તમામ આંતરરાષ્ટ્રીય બજારમાં પણ મિત્રો ડીએપીની કિંમતમાં ઉતાર ચઢાવ છે, પણ તેની અસર ભારતમાં ખેડૂતો ઉપર એટલે કે દરેક ભારતના ખેડૂત ઉપર નહીં પડે તેવું મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અને પુનર્ગઠિત મોસમ આધારિત ફસલ વીમા યોજના 2025-26 સુધી ચાલુ રાખવાની પણ મંજૂરી આપી છે. તેના માટે મિત્રો 2021-22 અને ત્યારથી લઈને 2025-26 સુધી 69,515.71 કરોડ રૂપિયાની વાપરવાનું નક્કી કર્યું છે. અને મિત્રો આ નિર્ણયથી 2025-26 સુધી દેશભરના ખેડૂતોને કોઈ પણ અડચણ વિના પ્રાકૃતિક આપદાઓને પાકના જોખમને કવર કરવામાં મદદ કરશે તેવું મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું છે.